જય માળી હર હર મહાદેવ માળીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી મેલડીધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ मौदा ची छ किलोमीटर आगर डाकोर जता जय जयमाळी हर हर महादेव ப்ளேடி